મિત્રો, અત્યારના આધુનિક સમયમાં માણસ ચિંતાથી અને પૈસાથી અભાવથી અથવા તો પૈસા હોય તો ઘરમાં ટકતા નથી. અચાનક ઘરમાં બીમારી આવીને ધંધામાં બરકત ના થવી કે નોકરીમાં પગાર તો વધવો, આવી ઘણી બધી સમસ્યાઓથી ખૂબ જ પરેશાન થયેલા છે. તો શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે ખરાબ સમય પછી દરેક વ્યક્તિનો સારો સમય આવે છે, પરંતુ તે સમય ક્યારે આવે છે તે જાણવાની ખબર હોતી નથી. જ્યારે અમુક સંકેતો એવા હોય છે કે જેનો શાસ્ત્રમાં ખૂબ જ ઉલ્લેખ કરેલો હોય છે. આજે આપણે એવા સંકેતો વિશે વાત કરીએ છીએ જે સંકેતો તમને મળે છે તો સમજી લેવું કે હવે તમારા જીવનમાં સારો સમયની શરૂઆત થઈ ચૂકી છે. તો મિત્રો, ખાસ કરીને ભાઈઓ તથા બહેનો, આ વિડીયો અંત સુધી નિહાળજો. શુભ સંકેતોની શરૂઆત કરીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી, જેથી તમારા માતાજી કૃપા તમારા સૌ પર બની રહે. તો મિત્રો, સારો સમય આવતા પહેલાં આ સમયમાં સંકેતો જરૂર જોવા. સંકેત નંબર 1, પૂજા દરમિયાન જો ભગવાનની મૂર્તિ પર મૂકેલા ફૂલ કે પાન તમારી પાસે પડે તો તેનો અર્થ છે કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને તમારી મનોકામના પૂરી જલ્દી થશે. નંબર 2, ગૌમાતાનું આગમન. જો તમારા ઘરના ગૌમાતા દરરોજ આવતી હોય અથવા આવતી રહ્યા હોય અને તમારી પાસે ભોજન માટે રણકાર કરી રહ્યા હોય છે તો ખૂબ જ શુભ કાર્ય સંકેત છે. નંબર 3, સપનામાં મંત્રો સંભળાતા હોય અથવા જો તમારા સપનામાં મંત્રો સંભળાય છે તો તમે રામ રામ એ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો આ મંત્ર સંભળાય તો તમે સારા સંકેત આવવાનો સમય છે. સપનામાં મંત્ર, ઘંટડી અને શંખનો અવાજ સંભળાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 4, ઘરના બાળકનું હોવું કહેવાય છે કે બાળકના ભગવાનનો વાસ હોય છે. જો નાના બાળકો તમને જોયા પછી અચાનક દાંત કાઢે છે અથવા તે હસવા માંડે છે કે સકારાત્મક વાત કરે છે તો એ વાતનો સંકેત છે કે તમારા જીવનમાં સકારાત્મક વસ્તુ બનવાની જઈ રહી છે. નંબર 5, બ્રહ્મ મુહૂર્ત ઊંઘ ઉડી જવી એવો ઘણા લોકો છે જેને નિયમિત રૂપથી જાગતા પહેલાં આંખો ખુલી જાય છે, તો તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં ઉડી જાય છે. એટલે કે સવારે 3 વાગ્યાથી 5 વાગ્યા વચ્ચે તમે જાગો છો તો તમારા જીવનમાં મોટા ફેરફાર થવાનો છે. તેનો અર્થ એ છે કે તમને જીવનમાં યોગ્ય રાહ મળવાની છે. નંબર 6, શરીરના અંગોનું ધ્રુજવું. પુરુષના જમણા અંગનું ધ્રુજવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પછી તે જમણી આંખ હોય કે જમણો ડાબો પગ હોય, એક શુભ સંકેત છે. તેનાથી ઊંધું સ્ત્રીઓમાં જો ડાબું પગ ધ્રુજતું હોય તો તે સારો સંકેત છે. એટલે કે સ્ત્રીઓમાં ડાબા હાથની ધ્રુજવું કે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે.
પુરુષમાં જાણવા હાથનું ધ્રુજવું શુભ સંકેત માનવામાં આવે છે. નંબર 7. જો તમે ઘણા દિવસોથી તમારા ઘરની બહાર મહાલક્ષ્મીનું વાહન ગરુડ જોતા રહ્યા હો તો માની લો કે તમારા ઘરમાં દેવી લક્ષ્મી આગમન થવાના છે. તમને જલ્દીથી અપાર ધન પ્રાપ્ત થાય છે. જો તમે પણ કામ માટે માટે ક્યારે બહાર જઈ રહ્યા છો તો તમને રસ્તામાં પણ કોઈ કૂતરો તેના મોંમાં શાકાહારી કે માંસાહારી વસ્તુ અથવા તો રોટલી લઈને જોશો તે ખૂબ જ સારું સૂચન છે કે તમને ક્યાંથી ધન લાભ થશે. નંબર 8. અંદરથી અચાનક ખુશી થવી. ઘણી વખતે તમે જોયું હશે કે તમને અચાનક ખુશ થવાનું મન થાય છે. તેનો મતલબ તમારે સમજવું કે ભગવાન તમને કંઈક સારો સંકેત આપી રહ્યા છે, જે તમારી તને તેમના સમયના શુભ થવાનું મન લઈ રહ્યો છે. તેવી જ રીતે ભગવાન તમારા જીવનમાં જલ્દીથી ખુશીનો પળ લાવવાના છે અને તમે ખુશ રહેવાના છો અને ખુશનો અનુભવ થવાનો છે. એટલે પણ ખુદ દુઃખ ન તમે તમારા જીવનમાં જોયું હશે કે જલ્દી સમાપ્ત થઈ જાય છે. આવો સમય તમારું મન પ્રફુલ્લિત થઈ જાય છે અને અંદરો મનોમન ખુશ થવાનું મન થાય છે. એ ભગવાન દેખાડી રહ્યું છે કે તમારો સારો સમય આવવાનો છે. નંબર 9. કાચબાને જોઈશું કે શુભ સંકેત છે. ભગવાન શ્રી વિષ્ણુ કૃષ્ણ અવતાર લીધો હતો. જો તમને સપનામાં કાચબો દેખાય તો તે સૌભાગ્યની નિશાની છે. કિસ્મતના બંધને દરવાજો જલ્દી ખુલે શકે છે. કોઈ દિવસે જો તમે તમારા ઘરની નજીક અથવા તો રસ્તામાં પણ મોર જુઓ છો અને તમારે એ મોર નાચતો જુઓ છો તો તે દિવસ તમારો સારો જાય છે અને ખુશ રહો છો તમે. અને મોર જોયા પછી શુભ માનવામાં આવે છે. મોર એ ભગવાન શ્રી વિષ્ણુનો ચિહ્ન છે, એને શુભ માનવામાં આવે છે. નંબર 10. જો તમે કોઈ કામ માટે વહેલી સવારે ઘણી નીકળ્યા છો અને રસ્તામાં કોઈ નવનવા કન્યા દેખાય તો તે સમજવું કે તમારા સારો સમય શરૂ થઈ રહ્યો છે. સારા દિવસે શુભ સંકેત માનવામાં આવે છે. નંબર 11. હાથમાં ખંજવાળ આવી. સ્ત્રીઓના ડાબા હાથમાં અને પુરુષના જમણા હાથમાં અચાનક જ ખંજવાળ આવવાની શરૂ થાય તો એ તમારા માટે શુભ માનવામાં આવે છે અને તમને ધનની પ્રાપ્તિ થાય છે. એનો અર્થ છે કે તમને કોઈ પણ સમયે આર્થિક રીતે ધનની પ્રાપ્તિ થશે અને લાભ થશે. નંબર 12. શંખનો અવાજ. જો તમને શંખનો અવાજ સાંભળો છો તો વહેલી સવારે શંખનો અવાજ સાંભળવો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. સવારે શંખનો અવાજ સાંભળવો એનો શુભ મતલબ છે જે તમારું ભાગ્ય ખુલશે અને તમારા ભાગ્યમાં ધનની પ્રાપ્તિ થશે. નંબર 13. જો તમે યાત્રા કરી રહ્યા છો તો તે દરમિયાન તમને સાપ અથવા વાંદરો જોઈએ તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તમારા જીવનમાં આર્થિક તંગી દૂર થઈ જઈ રહી છે. તમારી પાસે ધનની પ્રાપ્તિ થાય છે અને તમારી પાસે ધનનું આગમન થવું જોઈએ છે. જો તમે રાત્રે આકાશમાં તારાઓ ખરતા જોઈ રહ્યા છો તો તરત જ જો કોઈ ઈચ્છા વ્યક્ત કરો છો તો બે માન્યતાઓ અનુસાર એ ઈચ્છાઓ 30 દિવસમાં પૂરી થઈ જશે. આ એક અજાણ્ય અને વૈજ્ઞાનિક માનતા નથી, પણ આપણી પૌરાણિક કથાઓમાં આવું લખેલું છે. તે ખૂબ શુભ સંકેત માનવામાં આવે છે.
નંબર 14, સાવરણી. સાવરણીએ જોવી. સાવરણી દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે કોઈ પણ કામ પહેલાં બહાર જઈ રહ્યા છો, તમે કોઈને રસ્તામાં સાફ કરતા જુઓ છો, તો સમજવું કે લક્ષ્મી તમારા પર કૃપા રહી રહ્યા છે. તમારા ઘરની સમસ્યાઓ દૂર થવાની જઈ રહી છે. તમને ધન પ્રાપ્તિ થવાની છે. નંબર 15, જો ઘરમાં અચાનક એક જગ્યાએ ત્રણ ગરોળી દેખાય તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. ત્રણ ગરોળી દેખાવી એક સારો પ્રતીક છે ભગવાનમાં લક્ષ્મીનું. દેવી લક્ષ્મીના આગમનનો સંકેત છે એવું પણ કહેવાય છે. જો ગરોળી એકબીજાને પીછા કરતી હોય તો એવી જોવા મળે તો ઘરમાં પ્રગતિનો સંકેત આવે છે. નંબર 16, સમૂહમાં કાળી કીડીઓ જેવી જો તમને અચાનક તમારા ઘરમાં દરવાજે અથવા ઘરના દરવાજાની બહાર જોવા મળે તો સમૂહ કાળી કીડીઓ દેખાય છે તો એ શુભ સંકેત છે. તે સ્પષ્ટ સંકેત છે કે દેવી લક્ષ્મી કૃપા તમારા પર બની રહી છે. આ સંકેતો ખાસ ધ્યાનમાં લેવા. તમારા જીવનમાં કોઈ અટકતું કામ સંપન્ન થવાનું છે. આવી સ્થિતિમાં તમે કીડીઓને નમસ્કાર કરો અને તેને લોટ, ખાંડ ભેળથી આપો છો તે ખૂબ સારું માનવામાં આવે છે. નંબર 17, પાણીથી ભરેલું વાસણ જોઈને જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર જઈ રહ્યા છો તો કોઈની હાથમાં પાણીથી ભરેલું વાસણ દેખાય છે તો તે પણ એક સારું સંકેત છે. નંબર 18, ઘરની છત. ઘરની છત પર કોયલનો અવાજ એ પણ એક શુભ સંકેત છે. જો આવું થાય છે તો તમારું સંકેતમાં વધારો થઈ રહ્યો છે. તમારી સંપત્તિ, ધનમાં વધારો થાય છે. જો તમને અથવા તમારા સપનામાં અથવા તો કોઈ રસ્તા પર સોનેરી સાપ દેખાય છે તો તમારા સાપ દિવસે જ